ગુજરાતમાં ચોવીસ કલાક દરમિયાન સડસઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે. કચ્છના લખપતમાં સૌથી વધારે છ પોઈન્ટ છવ્વીસ ઇંચ, ભાભરમાં પાંચ પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ, રાપરમાં ચાર પોઈન્ટ છોતેર ઇંચ. સમગ્ર ગુજરાતમાં હાલ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ પૂર્ણ થયો છે. પંદરમીથી વીસ સપ્ટેમ્બરની વચ્ચે વરસાદનો એક નવો રાઉન્ડ આવી શકે છે. રાજ્યમાં સિઝનનો કુલ એકસો છ પોઈન્ટ ચોરાણું ટકા વરસાદ વરસી ચૂક્યો છે. ઉત્તર ગુજરાતમાં વરસાદ બાદ ભયંકર સ્થિતિ જોવા મળી છે. થરાદનું ખાનપુર ગામ પાણીમાં ડૂબ્યું છે. આ ઉપરાંત નાગલા ગામમાં ઠેર ઠેર વરસાદના પાણી ફરી વળ્યા છે. બનાસકાંઠાના થરાદ અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદના કારણે સર્જાયેલી પૂરની સ્થિતિ બાદ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ તાત્કાલિક અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. અમરેલી જિલ્લામાં કોંગ્રેસને મોટો આંચકો લાગ્યો હતો. માયાપદર ગામના સરપંચ સહિત સો જેટલા કોંગ્રેસ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાઈ ગયા હતા. ભારતના ઉપરાષ્ટ્રપતિ પદ માટે આજે ચૂંટણી યોજાવાની છે, જેમાં એનડીએ તરફથી સીપી રાધાકૃષ્ણનને ઉમેદવાર જાહેર કરાયા છે, જ્યારે વિપક્ષી ઇન્ડિયા એલાયન્સ દ્વારા બી સુદર્શન રેડ્ડીને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. કાશ્મીરના કુલગામ જિલ્લાના ગુડાર વિસ્તારમાં સુરક્ષા દળો અને આતંકીઓની વચ્ચે અથડામણમાં બે જવાન શહીદ થયા છે અને એક પાકિસ્તાની આતંકી ઠાર થયો છે. નેપાળમાં જનરેશન જેન ઝેડ દ્વારા વિરોધ પ્રદર્શન અને હિંસા બાદ સોશિયલ મીડિયા પરનો પ્રતિબંધ હટાવી લેવામાં આવ્યો છે. સોમવારે થયેલી હિંસા અને વિરોધ પ્રદર્શનમાં વીસ લોકોએ જીવ ગુમાવ્યા હતા અને ત્રણસોથી વધુ લોકો ઘાયલ થયા હતા. ફેડરલ હાઉસિંગ ફાઇનાન્સ એજન્સીના ડિરેક્ટર બિલ પુલ્ટે અને નાણામંત્રી સ્કોટ બેસેન્ટ વચ્ચેના ઝઘડાને કારણે અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા યોજવામાં આવેલી ડિનર પાર્ટીમાં મારામારી થતા રહી ગઈ હતી. સોમવારે ફ્રાન્સમાં ભારે રાજકીય ઉથલપાથલ જોવા મળી હતી. બેરોએ પોતાની સરકારની ચુમ્માલીસ અબજ યુરોની બચત યોજનાને સમર્થન આપવા માટે અવિશ્વાસ પ્રસ્તાવનો ટેકો લેવામાં આવ્યો હતો.